વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ, વજન 2.910 કિલોગ્રામ, કિંમત રૂપિયા 2 કરોડ 91 લાખના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડતી અમરેલી એલસીબી. પકડાયેલ આરોપીઓ: 1, કિશનભાઈ ભૂપતભાઈ બારૈયા, ઉંમર વર્ષ 32, રહેઠાણ જૂના રાજપરા વાડી વિસ્તાર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. 2, દિનેશભાઈ સડાભાઈ ડોળાસિયા, ઉંમર વર્ષ 36, રહેઠાણ જૂના રાજપરા વાડી વિસ્તાર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી LCB police inspector VM Koladara તથા police sub inspector Shri MD Gohil તથા એએસઆઈ કના શાંખટ, રાહુલ ચાવડા તથા હેડ કોન્સ્ટેબલ જાહિદ મકરાણી, મહેશ મુંધવા, તુષાર પાંચાણી તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશ સિસારા શિવરાજવાળા દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર અબ્દુલ કચરા, અમરેલી.